નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપના તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે દર્શક મિત્રો તરફથી જે કંઈ પણ રજૂઆત અમારી પાસે આવતી હોય છે, એમના જે પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નોને અમે આ ખાસ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા આપતા હોઈએ છીએ અને દર્શક મિત્રો તરફથી જે પ્રશ્નોના એ ઈચ્છે છે એવા ઉકેલ મેળવવાના આપણે પ્રયાસ કરતા હોઈએ છીએ અને સંબંધિત વિષયોના નિષ્ણાતોને આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આમંત્રિત કરીને એમની પાસેથી સંબંધિત વિષયો અંગે સચોટ માહિતી મેળવવાનો અમારો હેતુ હોય છે. અને અમારો હેતુ એ પણ હોય છે કે દર્શક મિત્રો પાસે એક સચોટ માહિતી પહોંચે કોઈ પણ સબ્જેક્ટને લગતી, જેનાથી એમની જે તકલીફ જે છે એ દૂર થઈ શકે અને એમની લગતી સમસ્યા જે છે એ જ્યારે પણ કોઈ જગ્યાએ રજૂ કરે તો એમની સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે. અમારો આ જ હેતુ રહેલો છે. અને આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર વધુ એક ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, જે આપણે પ્રોપર્ટી ખરીદનાર અથવા તો ઘરનું ઘર જે ખરીદવાનું જે સપનું જોઈ રહ્યા છે લોકો, એવા લોકો સાથે જોડાયેલો વિષય છે. અને જે લોકો મકાન ખરીદવા અથવા તો પ્રોપર્ટી ખરીદવા જઈ રહ્યા છે તે લોકો માટે તો આજનો વિષય જે છે એ ખૂબ મહત્ત્વનો વિષય છે, કારણ કે એની સાથે જોડાયેલા જે રેરા કાનુન જે છે એ વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. રેરા કાનુન શું છે, એના કારણે મકાન ખરીદનાર અથવા તો પ્રોપર્ટી ખરીદવા ઈચ્છુક લોકોને કેવા ફાયદા રહેલા છે, બિલ્ડરોને કેવા ફાયદા રહેલા છે, એમાં કયા કયા પ્રકારની જે તકલીફ જે છે એનાથી આપણે ઉકેલ આવી શકે છે, એવા તમામ પ્રશ્નો જે છે એવા પ્રશ્નો અંગે આજે આપણે માહિતી મેળવીશું. અને આપણને રેરા કાનુન અંગે ખૂબ જ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે એડવોકેટ પરેશ મોદી, જે આપણને સરળ રીતે આ અંગે માહિતી આપશે. પરેશભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમના આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હા પરેશભાઈ, આપણે જાણીએ છીએ કે શેર બજારને લગતા કોઈ પણ મામલા અંગે હાથ ધરવા માટે માર્કેટ રેગ્યુલેટર અથવા તો સેબીની વ્યવસ્થા કરવામાં આવી છે. એવી જ રીતે આપણે વીમાને લગતા જે મામલાઓ છે એને હાથ ધરવા માટે પણ ઈરડાની એક વ્યવસ્થા કરવામાં આવી છે. માર્કેટ રેગ્યુલેટર દરેકની સાથે જોડાયેલા હોય છે, પરંતુ ઘણા સમયથી આપની સાથે આ જે વિષય છે રેરા જે આપણે કાયદો છે એની વ્યવસ્થા ઘણા સમય સુધી નહોતી અને બિલ્ડરો જે છે એ ગ્રાહકો સાથે ખૂબ જ એમ કહી શકાય કે છેતરપિંડી પણ કરતા હતા અને ઘણા એવા કિસ્સાઓ સપાટી ઉપર આવતા હતા, જેના કારણે રેરા લાવવાની વ્યવસ્થા આપણને કરવામાં આવી અને રેરા અમલી બની ગયા પછી ખૂબ જ સરળ એક પદ્ધતિ આપણા ખરીદારો માટે પણ અને બિલ્ડરો માટે પણ વ્યવસ્થા ઊભી થઈ છે. તો આપણા દર્શક મિત્રોને પરેશભાઈ સૌથી પહેલાં આપ એ જણાવો કે રેરા ખરેખર છે શું?
રેરા એટલે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી. હવે આ ઓથોરિટીની દરેક સ્ટેટને પોતાની રીતે એમાં થોડા ચેન્જીસ કરવાની સત્તા આપી. આપણે ગુજરાતમાં છીએ એટલે આપણા ત્યાં અહીંયા ગુજ રેરાનો લો છે, જે 2016માં બન્યો અને પછી ક્રમશઃ 2018માં તે ફૂલ ફ્લેજ ચાલુ પણ થઈ ગયો. રેરા એટલે એક એવી ઓથોરિટી છે, જેમ કે ગોપાલભાઈ બહુ સરસ કે ઇન્સ્યોરન્સ માટે ઇરડા હતું, શેર માર્કેટ માટે સેબી હતું, પરંતુ કે જે બેઝિક છે પાયાની જરૂરિયાત કે એક ઘર, એ ઘર તમે નોંધાવો તો એ જ્યાં નોંધાવ્યું છે એ વ્યક્તિ ખરેખર તમને ઘર આપશે, ભાગી જશે કે શું કરશે, કે વર્ષો વર્ષ સિવિલ કોર્ટમાં દાવો લડવો પડશે, એવું કંઈ ભવિષ્ય કોઈ હતું જ નહીં. એટલે સામાન્ય અને દરેક જાતની પ્રજાના હિત માટે સરકારે રેરાનો કાયદો બનાવ્યો, જે ગુજરાતમાં ગુજ રેરાથી ઓળખાય છે. ગુજ રેરાના કાયદા મુજબ હવે કોઈ પણ પ્રોજેક્ટ વેચવો હોય, બનાવવો હોય, ગુજરાતના કોઈ પણ ખૂણે કોઈ પણ ફ્લેટ, દુકાન, ઓફિસ એવું કંઈ પણ જો બનાવવું હોય, ડેવલપ કરવું હોય, તો એ બિલ્ડરે, એ ડેવલપરે એના માટે પરમિશન લેવી પડે. અને પરમિશન એટલે એક સાદી પરમિશન નથી હોતી. કેટલો પ્લોટ છે, ટાઇટલ ક્લિયર છે કે નહીં, એના ડોક્યુમેન્ટેશન પરફેક્ટ છે, શું ભવિષ્યમાં પ્લાન તમે કરી રહ્યા છો, એમાં શું સ્પેસિફિકેશન છે, કેટલા માળ બનશે, કેટલું પાર્કિંગ આપશો, કેટલી જગ્યા આપશો, કેટલો કોમન સ્પેસ આપશો, કેટલો કાર્પેટ એરિયા આપશો, સુપર બિલ્ડર એરિયા કેટલો છે, અને એ ઝીણામાં ઝીણી વસ્તુને એકદમ ડિસ્ક્રાઇબ કરે કે જેમાં બિલ્ડરની અને મકાન વેચનારા એજન્ટોની અને તમામની જવાબદારી નક્કી કરે એવો એક કાયદો સરકારે બનાવ્યો, જેને આપણે ગુજ રેરાથી ઓળખીએ છીએ, કે જે સામાન્ય જનતાને પોતાનું ઘરના સપનાને પૂરા કરવા માટે છેતરાશે નહીં એવો ભરોસો આપે.
પરેશભાઈ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે જે લોકો હવે પોતાનું ઘર ખરીદવા ઈચ્છુક છે અથવા તો જે પ્રોપર્ટી ખરીદવા ઈચ્છુક લોકો છે, એ લોકો કઈ રીતે આ દિશામાં આગળ વધે અને કઈ પ્રકારની સાવચેતી સૌથી પહેલાં એ લોકો રાખે?
જો આપનો સવાલ બહુ સરસ છે. કોઈ પણ વ્યક્તિ, દરેક વ્યક્તિનું સપનું એ હોય કે ઘર હોય, એટલે ઘર જોવા જાય એટલે સૌથી પહેલા એણે ઘર ગમે ત્યાં એણે XYZ amount token તરીકે આપવી પડે. હવે ભવિષ્ય બદલાઈ ગયું, કાયદો આવી ગયો, પબ્લિક જાગૃત થઈ ગઈ. જેનો પણ રેરા નંબર ના હોય જે પણ સ્કીમમાં, જે પણ પ્લોટિંગમાં કે જે પણ construction ચાલતું હોય એનો પોતાનો રજિસ્ટર રેરા નંબર ના હોય તો એ કોઈ પણ જાતનું બુકિંગ કે બુકિંગના બહાને કોઈ ફંડ કે પૈસા લઈ શકે નહીં.
હમ
એટલે ખરીદનાર વ્યક્તિએ જ્યારે કોઈ પણ સ્કીમ જોવા જાય તો સૌથી પહેલા એને એ ચેક કરવાનું છે કે બહાર ડેવલપરની સાઇટ ઉપર બહાર મોટા અક્ષર રેરા નંબર લખેલો છે?
હમ
હા છે. બ્રોશરમાં રેરા નંબર લખેલો છે? હા છે.
હમ
તો હવે એ રેરા નંબરથી એને ઓનલાઈન જાતે અથવા પોતાના પ્રોપર્ટી જે એડવોકેટ એની પાસે જઈ એને વેરીફાઈ કરવાનું છે કે બ્રોશરમાં જે કીધું છે, જે બતાવ્યું છે અને જે વેબસાઇટમાં અપલોડ કર્યું છે એ બંને વસ્તુ સરખી છે કે નહીં,
હમ
આ વસ્તુ ચેક કરવાની છે.
હમ
અને જો બધું મેચ થતું હોય તો જ એણે એક પણ રૂપિયો બુકિંગ પેટે આપવાનો છે.
હમ
અને જો ન હોય તો એક પણ રૂપિયો એ બુકિંગ તરીકે આપી શકે નહીં. એ આપવા ઈચ્છે તો ડેવલપર કે બિલ્ડર લઈ શકે નહીં. અને છતાં પણ જો એ લે અને સાબિત થાય કે વગર રજિસ્ટર છે આ રીતે પૈસા લીધા છે, તો આખા પ્રોજેક્ટના 10% સુધી પેનલ્ટીની જોગવાઈ છે બિલ્ડરને.
હમ હમ
એટલે રેરા નંબર વગર આપણે પૈસા આપવા પણ ન જોઈએ અને બિલ્ડર પૈસા લે તો એની સામે ફરિયાદ કરવી જોઈએ. આવી જાગૃતિ લાવવાનો કાયદો એટલે ગુજરાત કાયદો.
હમ દર્શક મિત્રો, પરેશભાઈએ આપણને ખૂબ ઉપયોગી માહિતી શરૂઆતના પહેલાં જ પ્રશ્નમાં આપી કે માનો કે કોઈ પણ વ્યક્તિ જે ખૂબ ઓછી માહિતી ધરાવે છે એ વ્યક્તિને પણ કોઈ સાથે વ્યક્તિને લઈ જવી જોઈએ. જે બોર્ડ મારેલા હોય છે, આપણે સામાન્ય રીતે કહીએ તો કોઈ પણ construction સાઇટ ઉપર બોર્ડ જે છે એમાં પરેશભાઈએ કીધું એ રીતે કે રેરા નંબર છે કે કેમ એની આપણે એક ખાતરી કરવી જોઈએ. સાથે બ્રોશર અથવા તો જે કંઈ પણ આપણને એ લોકો દસ્તાવેજ આપતા હોય છે એમાં જે રેરા નંબર છે એ બંને મેચ થાય છે કે કેમ, એ બંને બાબતો આપણે ચકાસવાની હોય છે. કેમ કે ઘણી વખત આવું બનતું હોય છે કે રેરા નંબર નથી હોતું અને લોકોને થોડીક પસ્તાવાનો સમય મોડાથી થતો હોય છે. પરેશભાઈ, જે રીતે આપે વાત કરી કે રેરા નંબર તો ખૂબ અગત્યની વાત આપે કરી, બીજો એક પ્રશ્ન સામાન્ય લોકોને જે થતો પ્રશ્ન એ છે, હજુ પણ ખૂબ ઓછી માહિતી લોકો પાસે છે, કે આપણે જ્યારે કોઈ મકાન ખરીદતા હોઈએ છીએ અને આપણને પસંદ પડી જાય છે કે ભાઈ હવે મને આ પસંદ પડે છે અને મારે આ લેવું જોઈએ, તો એક બુકિંગ એમાઉન્ટની જે રકમ જે છે એ કોઈ પણ હાલના પ્રોજેક્ટની અંદર રેરાની જે વ્યવસ્થા કરવામાં આવી છે કાયદામાં, એ કેવા પ્રકારની વ્યવસ્થા છે, કેટલી બુકિંગ એમાઉન્ટની રકમ એક નક્કી કરવામાં આવી છે?
જો આપણે બુકિંગ માટે XYZ amount આપણે આપી શકીએ, પણ ટોટલ જે કોસ્ટ છે બેઝિક એના 10% હોય અને જો તમે 10% આપ્યા હોય તો ડેવલપરે કે બિલ્ડરે કાયદેસર એનું તમને રજિસ્ટર બાનાખત કરીને આપવું પડે.
હમ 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 હમ
That means કે ઓન પેપર સરકારી ચોપડે પણ એ જે પણ તમારું યુનિટ તમે બુક કર્યું છે એના પેટે તમે 10% આપ્યા એટલે એ તમને બાનાખત કરીને એ યુનિટ તમારું જ છે, હવે બીજા કોઈ આપવાનું છે નહીં, એવું રજિસ્ટર બાનાખત કરી આપવા માટે બંધાયેલો છે. એટલે ટૂંકમાં હવે પેલો બ્લેક એન્ડ વ્હાઇટનો જે રેશિયો હતો કે આટલી માર્કેટ વેલ્યુ અને આટલી એની જંતી કિંમત અને આટલા દસ્તાવેજ, એવું નહીં. તમે જેને કિંમત નક્કી કરી એ 100% ચેક પેમેન્ટ છે. એ ચેક પેમેન્ટના 10% તમને બિલ્ડરને આપ્યા હોય અને બિલ્ડર આનાકાની કરે તો ઇમિડિયેટલી ફરિયાદ કરો, એટલે બિલ્ડરે બાનાખતનો જે કરાર છે એ કરી આપવો પડે. That means કે ફક્ત 10%થી પણ તમે ઓફિશિયલ બુકિંગ માટે રજિસ્ટર બાનાખત કરી શકો.
ઓફિશિયલ 10% રકમ જમા કરાવીને પરેશભાઈએ કીધું એ રીતે આપણે બુકિંગ કરાવી શકાય છે, એ પ્રકારની વ્યવસ્થા છે. પરેશભાઈ, આની સાથે જોડાયેલો એક નજીવો પ્રશ્ન એ પણ છે કે માનો કે આપણે બુકિંગ કરાવી 10% રકમ આપે કીધી એ રીતે જમા કરાવે છે, તો ખરીદાર કોઈ વ્યક્તિ જે છે એને કેવા દસ્તાવેજ જે છે એને પોતાની પાસે બિલ્ડર પાસેથી લેવા જોઈએ અથવા તો એની ખાતરી કરવી જોઈએ?
જ્યારે પણ આપણે કોઈ પ્રોપર્ટી લેવા નીકળીએ છીએ ત્યારે સૌથી પહેલા એનો રેરા નંબર ચેક કરીએ છીએ.
હમ
રેરાની સાઇટ ઉપર જઈ એણે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ બધા ડોક્યુમેન્ટ આપણે ચેક કરીએ છીએ.
હમ હમ
હવે તો બિલ્ડરો પણ છેલ્લા દસેક વર્ષથી બહુ જાગૃત થઈ ગયા છે.
હમ
દરેક બિલ્ડરો તમને માસ્ટર ફાઇલની એક ડીવીડી કે પેનડ્રાઈવ આપે છે, એમાંથી તમે બધા ડોક્યુમેન્ટ ડાઉનલોડ કરી શકો છો. છતાં પણ એક પણ ડોક્યુમેન્ટ એવું નથી જે રેરાની સાઇટ પર અપલોડ ના હોય.
હમ
અમે પણ લોકોને સમજાવીએ છીએ અને અમે એ કામ કરીને આપીએ પણ છે. જ્યારે અમારી પાસે કોઈ આવે તો અમે તરત રેરા નંબરથી ઓનલાઈન એ જે તે ડેવલપર કે બિલ્ડિંગ સ્કીમને અમે સર્ચ કરીએ છીએ, એના જેટલા પણ સ્પેસિફિકેશન છે એ બધા ચેક કરીએ છીએ. એના તમામ એટલે સુધી ને કે એનો પ્લાન શું છે, કેટલા યુનિટ છે, કેટલા બાથરૂમ છે, શું સાઇઝ છે, શું કોમન પેસેજ છે, શું એમેનિટીઝ છે, કેટલો સીડીનો રસ્તો છે, કેટલી જાતની લિફ્ટો ને કેવા પ્રકારની લિફ્ટો છે, કેવા મટીરિયલ વાપરશે, કયા સ્ટાન્ડર્ડના વાપરશે. એ ઉપરાંત બીયુ પરમિશન નહીં પહેલા એને એના ડોક્યુમેન્ટ ક્લિયર કરાયા છે, એને પ્લાન પાસ કરાયો છે. આ જેટલા પણ ડોક્યુમેન્ટ છે
હમ
કે જે એક સ્કીમ માટે ખૂબ જ જરૂરી છે અને એ ડોક્યુમેન્ટ હોય તો જ કોર્પોરેશન કે અવડા કે જે તે ઓથોરિટી એને પાસ કરીને પરમિશન આપે બાંધવા માટે.
હમ હમ
એ બધા ડોક્યુમેન્ટ રેરાની સાઇટમાં અપલોડ કરવા કમ્પલસરી છે.
હમ
તો રેરાની સાઇટ ઉપરથી આપણે અપલોડ કરી શકીએ અને એ બધા ડોક્યુમેન્ટ આપણે બિલ્ડરે આપણે ડીવીડી કે જેની અંદર બધા પેપર થાય જો ક્રોસ ચેક કરી શકીએ. એમાં દરેક જાતની વસ્તુ આવી જાય છે અને એના આધારે તમારી પ્રોપર્ટી માટે તમે કોઈ પણ બેંકમાં લોન મૂકો તો લોન પણ તમારી ખૂબ જ જલ્દી પાસ થઈ જતી હોય છે. ટૂંકમાં રેરા ફક્ત એક ઓથોરિટી નહીં, રેરા દરેકનો એકદમ ઝીણામાં ઝીણો ટ્રેક રેકોર્ડ અને ડોક્યુમેન્ટેશન બી પોતાની વેબસાઇટ પર અપલોડ રાખે છે.
અને એના જ આધારે આ આખું બિલ્ડિંગ ઊભું થતું હોય છે. એટલે હવે એવો સવાલ છે નહીં કે બાંધકામ કરનાર વ્યક્તિએ છેતરવું પડે, કાં તો એને કોઈ ડોક્યુમેન્ટ માટે બિલ્ડર પાસે ભીખ માંગવી પડે, કાં તો બિલ્ડર એવા ડોક્યુમેન્ટ ના આપે, હેરાનગતિ કરે અને આખરે એને ખૂબ જ હેરાન પરેશાન કરે. હવે આ બધા જમાને ભૂતકાળ થઈ ગયો છે. રેરાની સાઈડ ઉપર તમને બધું મળી જાય છે અને સૌથી પહેલા કોઈ પણ જમીન હોય તો એને કરી હોય, પછી એની પર પ્લાન પાસ કર્યો હોય, એની પર સ્ટ્રક્ચર ડિઝાઇન કરી હોય, એની પર શું બાંધકામ છે, રેસિડેન્શિયલ, કોમર્શિયલ, કેટલા યુનિટ, કેટલું એલોટેડ પાર્કિંગ, કેટલું ધાબાનું વેચાણ, આ બધું બતાવવું પડે. અને રેરા કાયદામાં એલોટેડ પાર્કિંગ અને ધાબા વેચવા એ ઇલીગલ છે એવું એકદમ સ્પષ્ટપણે કીધેલું છે. છતાં પણ હજી આ વસ્તુ મેં ઘણી જગ્યાએ જોઈ છે અને હજી પણ આ વસ્તુ ચાલે છે.
આપણે જ્યારે રેરાની વાત કરી રહ્યા છે ત્યારે ઘણા એવા ટેકનિકલ પાસા જે છે જે હજુ પણ લોકો પાસે ખૂબ ઓછી માહિતી છે, જેમ કે આપણે સાંભળતા હોઈએ છે carpet area, built up area, super built up area, આ પ્રકારના ટેકનિકલ જે શબ્દો છે એનાથી હજુ પણ લોકો એમાં દુવિધામાં મુકાયેલા હોય છે કે કાર્પેટ શું છે, બિલ્ટઅપ શું છે, સુપર બિલ્ટઅપ શું છે, અને બિલ્ડરો આ બધી બાબતોમાં આપણા જે ખરીદારો છે એ લોકોને હજુ પણ ઘણી વખત દુવિધામાં મૂકતા હોય છે. તો આ અંગે પણ આપ વાત કરો કે આ ત્રણેય પાસા ખરેખર છે શું?
આ તો એક એવો ગરમ ગરમ મુદ્દો હતો કે જેના પર બિલ્ડરો બધા જેટલા પણ જૂના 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 બિલ્ડરો છે બધા લાખોપતિ, અબજોપતિ અને કદાચ એનથી વધારે થઈ ગયા.
હમ
સામાન્ય જનતા પેલા ખબર નહોતી.
હમ
હું તમને 100 વારની ફ્લેટ આપીશ મારી સ્કીમમાં, આ એનું પેમેન્ટ ને એનું લખાણ, આવું ચાલતું હતું.
હમ હમ
હવે 100 વારનો જે ફ્લેટ હોય નાનો 2 BHK, એને જ્યારે તમે ઇનસાઇડ ઓફ the wall એટલે ઘરની અંદર પ્રવેશો અને જેટલી પણ તમારી ચારે બાજુની દિવાલ છે એ દિવાલથી દિવાલમાં આપો તો તમને ખબર પડે કે ઓ my God, આ તો 600 સ્ક્વેર ફીટ જ છે, આ તો 500 સ્ક્વેર ફીટ જ છે, આ તો 650 સ્ક્વેર ફીટ જ છે.
હમ હમ હમ
તો બિલ્ટઅપ એટલે તમારી દિવાલો સહિતનો ભાગ, કાર્પેટ એટલે તમારી પ્રિમાઇસીસની દિવાલોની અંદરનો પ્યોર એકચ્યુઅલ યુઝેબલ એરિયા, અને સુપર બિલ્ડઅપ એટલે તમારું યુઝેબલ એરિયા પ્લસ જે જગ્યા પર તમારી દિવાલો ઊભી છે દિવાલો પ્લસ જવા આવવાનો રસ્તો, ધાબે જવું હોય, ભોંય જવું હોય, લિફ્ટમાં જવું હોય, ગાર્ડનમાં જવું હોય, કોઈ એમેનિટીઝનો જેટલું પણ ટોટલ આખી સ્કીમનો પ્લોટ એરિયા છે એ પ્લોટ એરિયામાં જેટલું પણ ઓપન આવવા જવાની સ્પેસ કે એમેનિટીઝ કે બીજું કોઈ અનેક કોઈ ડેવલપમેન્ટ કરેલ છે એ બધા ડેવલપમેન્ટનો તમારા યુનિટમાં કેટલો ભાગ આવ્યો એનું માપ એટલે સુપર બિલ્ડર.
હમ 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 હમ
ટૂંકમાં 100 વારનો ફ્લેટ પહેલા 100 વારનો કે લોકો 600 સ્ક્વેર ફીટ આપતા હતા, હવે 100 વાર એટલે 100 વાર આપવો પડે. જો ભૂલે ચૂકે કીધું હોય કે 100 વાર ફ્લેટ લખીને આપીશ ગુજરાતમાં, ત્યારે 100 વાર કાર્પેટ આપવું પડે. ટૂંકમાં કાર્પેટ એટલે યુઝેબલ એરિયા બિલ્ટઅપ એટલે યુઝેબલ એરિયા પ્લસ તમારી દિવાલો જ્યાં ઊભી છે એ ભાગ, અને સુપર બિલ્ટઅપ એટલે યુઝેબલ એરિયા પ્લસ દિવાલો પ્લસ જેટલીમાં કોમન એમ્યુનિટીઝમાં જે જાહેરમાં જવાના જે રસ્તા અને બધા એમ્યુનિટીઝમાં જે જમીન વપરાય છે એ બધા એની અંદર ઉમેરાય એટલે સુપર બિલ્ટઅપ.
હમ
અને આ જ વસ્તુ હતી કે પહેલા લોકો 1000 સ્ક્વેર ફીટ નહીં 600 સ્ક્વેર ફીટ આપતા હતા અને એમાં ઘી ગયા હતા. હવે એવું નથી, હવે 600 કીધું 600 આપવા પડે, 599 હોય તો એ 5 લાખ જેટલા દંડની તૈયારી રાખવાની.
હમ હમ હા, દર્શક મિત્રો, પરેશભાઈએ જે આપણી દુવિધા હતી, જે ખૂબ ઘણા લાંબા સમયથી એક હજુ પણ આ મુદ્દો તો છે જ કે carpet area, super built up, built up આ પ્રકારના ચર્ચામાં શબ્દો છે, પરંતુ પરેશભાઈ આપણને આની પરિભાષા જે છે નાના શબ્દોની એ ખૂબ સરળ રીતે સમજાવી આપણને. પરેશભાઈ, આની સાથે જોડાયેલો એક પ્રશ્ન બીજો એક સામાન્ય લોકોનો એ ઉપસ્થિત થાય કે આપણે કોઈ ખરીદી કરવા ગયા મકાનને, તો આ જે ત્રણેય મુદ્દા છે કયા આધાર ઉપર કોઈ વ્યક્તિ જે છે કયા આધાર ઉપર એની મકાનની ખરીદી થતી હોય, સુપર બિલ્ટઅપ, બિલ્ટઅપ કે કાર્પેટ એરિયા, આજના સમયની ખરીદી કઈ રીતે થતી હોય છે? આ એક પ્રશ્ન હજુ પણ છે.
સાહેબ, ભુજ રેરા આવી ગયું, હવે તો કાર્પેટ જ આપવું પડે. હવે બિલ્ટઅપ ને સુપર બિલ્ટઅપમાં લોકોને લોલીપોપ ના બતાવી શકાય, નહીં તો બિલ્ડરે દંડ, પેનલ્ટી અને જેલ પણ જોવી પડે.
હમ
એટલે હવે તો બધું બિલ્ટઅપ બિલ્ટઅપ નહીં, હવે તો બધું પ્યોર કાર્પેટ જ ચાલે છે. કાર્પેટના જ ભાવ થઈ ગયા, કાર્પેટ લેવેશ થાય છે, કાર્પેટના પૈસા લેવાય છે, બાયા ખતમાં કાર્પેટ લખવું પડે છે, 10 સાલમાં કાર્પેટ લખવું પડે છે, એલોટમેન્ટ લેટર, પઝેશન લેટર અને તમામ પ્લાન એ બધામાં કાર્પેટ જ હોય છે. એટલે હવે કાર્પેટ જ ચાલે છે. બિલ્ટઅપ ને સુપર બિલ્ટઅપ તો બધું હવે એ ભૂતકાળ બની ગયું.
હમ પરેશભાઈએ જે રીતે વાત કરી, દર્શક મિત્રો, ખૂબ ઉપયોગી વાત આપણના માટે અને એક સમજવા જેવી બાબત કરી, જે હવે અમુક ચીજો છે એ ભૂતકાળ બની ચૂકી છે. પરેશભાઈ, આજના સમયમાં પણ આપના હિસાબે એક એડવોકેટના હિસાબથી એવું પઝેશનમાં કે વિલંબ થતું હોય છે એવું બની શકે છે ખરા આજના સમયમાં પણ?
જો આપણે જ્યારે રેરાની વાત કરીએ અને બિલ્ડરની વાત કરીએ તો સૌથી પહેલા આપણે પૈસા આપ્યા હોય એટલે પઝેશનની આપણે ખબર હોય છે કે પઝેશન ક્યારે છે.
હમ
તો રેરામાં સ્પષ્ટ જોગવાઈ છે, તમે કોઈનું પણ બુકિંગ લો એટલે એક્સપેક્ટેડ જે પઝેશન છે એ તમારે લખીને આપવું પડે અને રેરાની સાઇટમાં પણ અપલોડ હોવું જોઈએ.
હમ હમ
મેં તમને એમ કીધું હોય કે હું તમને નવેમ્બર 2024માં પઝેશન આપીશ અને નવેમ્બર ડિસેમ્બર થયો તો લાયક તો બિલ્ડર લાયબલ થઈ ગયો પેનલ્ટી માટે કે દંડ માટે કાં તો એના ગ્રાહકને વળતર આપવા માટે.
હમ હમ
એટલે હવે પઝેશન તો જ્યારે બુકિંગ કરો ત્યારે એકદમ કન્ફર્મ હોય કે એક્સપેક્ટેડ પઝેશન ક્યારે છે અને એ લેટ બાય લેટ હોય, એનાથી વહેલું આપી શકો, એનાથી મોડું ના આપી શકો. એટલે પઝેશન એકદમ ક્લિયર છે અને પઝેશન ક્લિયર હોય તો જ કોઈ બિચારો એમાં પૈસા નાખે, નહીં તો 2025માં પઝેશન કીધું હોય અને એનું પ્લાનિંગ હોય અને 2026માં પઝેશન ના મળે તો એને તો જિંદગી બગડે, એના બધા સપના દૂર ધાણી થઈ જાય.
હમ હમ
એટલે હવે રેરામાં એવી પણ જોગવાઈ છે કે તમારે એક્સપેક્ટેડ પઝેશન એકદમ ક્લિયર કહી દેવું પડે કે આની પહેલા પઝેશન આપી દઈશ, ભલે પછી એમાં સિમેન્ટ ના મળતો હોય, કારીગરો ના મળતા હોય, XYZ reason હોય કે બીયુ પરમિશનમાં વચ્ચે ઇલેક્શન આવી ગયું હોય, કે ચૂંટણીના હિસાબે કદાચ બીયુ પરમિશન ડિલે થઈ હોય, પણ હવે આવું કંઈ સાંભળવામાં નહીં આવે. એક્સપેક્ટેડ પઝેશન પહેલા તમારે પઝેશન આપી દેવું પડે, નહીં તો જો ક્લાયન્ટ જો ભૂલે ચૂકે રેરામાં ગયો તો દંડ તો બિલ્ડર થવાનો જ છે.
દર્શક મિત્રો, આ બાબત પણ રેરાની અંદર ખૂબ સ્પષ્ટ રીતે કરવામાં આવી છે કે હવે પઝેશનની જે વાત પહેલાં સમયમાં એક થતી હતી કે ઘણા સંજોગોમાં એવું બનતું હતું કે પઝેશન લેવામાં ઘણા ચક્કર થતા હતા, વિલંબ થતો હતો, ગાળો નીકળી જતો હતો અને જે ખરીદનાર જે છે એને રેન્ટ તરીકે પણ ઘણી વખત મોટી રકમ ચૂકવવી પડતી હતી. પરંતુ હવે આ પ્રકારના કોઈ પણ જે બહાના પહેલાં ચાલતા હતા કે વિલંબ કોઈ કારણસર થયા, પરેશભાઈએ કીધું એ રીતે ઇલેક્શન હોય કે અન્ય કોઈ પણ કારણસર હોય, પરંતુ હવે રેરામાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પઝેશન જે છે એક નિર્ધારિત ગાળો જે છે એમાં જ કરવાની વ્યવસ્થા રેરામાં કરવામાં આવી છે. હા પરેશભાઈ, એક મુદ્દો બીજો ઊભો થાય છે કે બિલ્ડર જે છે એની બિલ્ડિંગ પ્લાન જે છે એમાં કોઈ ફેરફાર એક વખતે તૈયાર કર્યા પછી એમાં કોઈ ફેરફાર થઈ શકે છે કે કેમ?
જો બિલ્ડરની પાસે એફએસઆઈ હોય અને રેરાના પ્રોજેક્ટમાં જે અપ્રુવ ડોક્યુમેન્ટ કર્યા છે એમાં એને એવી બધે હોય કે હા, આટલા બિલ્ડિંગમાં હું જે આની ઉપર આટલી એફએસઆઈ ઉપર રાખું છું ને હું કદાચ એમાં બાંધવા માંગુ છું, એણે રેરામાં એકદમ ક્લિયર કીધું હોય તો જ એ કરી શકે.
હમ
પરંતુ હવે તો એ શક્યતા પણ સાવ ધૂંધળી થઈ ગઈ છે, કારણ કે જ્યારે તમે એફએસઆઈ યુઝ ન કરી હોય અને તમે ક્લાયન્ટને એનો કાર્પેટ એરિયા લખીને આપતા હો અથવા જમીનમાં વરાળે પડતો જે હિસ્સો જે તે ફ્લેટ કે યુનિટ ધારક લખીને આપતા હો, તો ઓબ્વિયસલી કે જ્યારે એફએસઆઈ તમે બીજી યુઝ કરો તો એ અનડિવાઇડેડ શેર જે ફ્લેટનો કે યુનિટ ધારકનો છે એ ઘટે.
હમ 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 હમ
એટલે હવે બિલ્ડર એ ભલે એક છૂટું રાખ્યું છે કે અમે યુઝ કરી શકીએ, પણ એ સબ્જેક્ટ ટુ છે.
હમ હમ
અને હવે મોટે ભાગે હવે એવું છે જ નહીં કે પેન્ડિંગ એફએસઆઈ હું પાછળથી વાપરીશ.
હમ
લોકો રહેવા આવી ગયા પછી એ પર construction કરવું, પરમિશન મેળવી, અને હવે તો કોર્પોરેશન બી આ બધી વસ્તુ એલાઉ નથી કરતી.
હમ હમ
એટલે એફએસઆઈ હોય એટલે ચાલુ બાંધકામે બિલ્ડર એફએસઆઈ વધારી શકે, પણ એ કોઈ એલોટમેન્ટ કરી નાખ્યું કોઈને પછી એમાં કરે તો એ કાયદાકીય મુદ્દો ચેલેન્જ કરવો પડે અને કાયદાકીય મુદ્દો બહુ ગૂંચવણ ભર્યો બને.
હમ હમ પરેશભાઈ, જે રીતે આજના સમયની અંદર માત્ર ગુજરાત અને અમદાવાદની વાત નથી, આખા ભારતની અંદર જ્યારે હું થોડો અભ્યાસ કરી રહ્યો હતો મામલામાં, ત્યારે મને જાણવા મળ્યું કે આજના સમયની અંદર જે સામાન્ય લોકો જે ખૂબ મોંઘા, જેમ કે આપણે એમ કહી શકાય કે લક્ઝુરિયસ મકાનમાં પણ એક વખત રહેવા જતા રહ્યા છે અથવા તો કોઈ વિલામાં રહેવા જતા રહ્યા છે આટલા મોંઘા મકાનોમાં, છતાં પણ એક સમસ્યા જે દરેક વ્યક્તિને સતાઈ રહી છે કે એ મેન્ટેનન્સની સતાઈ રહી છે. દરેક જગ્યાએ લડાઈ ઝઘડા મેન્ટેનન્સને લઈને ચાલી રહ્યા છે. તો આ મેન્ટેનન્સનો મામલો પરેશભાઈ ખરેખર છે શું?
જો આ મેન્ટેનન્સનો મામલો છે ને, એ હું તો અંગત રીતે માનું છું કે આ બિલ્ડરોની બહુ મોટી ભૂલ છે.
હમ હમ
રેરા એમ કહે છે કે 2 વર્ષનો એડવાન્સ મેન્ટેનન્સ ઉઘરાવો અને તમે એની એક અલગ એકાઉન્ટ કરી તમે એની ફિક્સ ડિપોઝિટ કરો અને જ્યાં સુધી તમારા જે તે બિલ્ડિંગના બીયુ પરમિશન આવી ન જાય ત્યાં સુધી તમે ડિપોઝિટને વાપરી શકો નહીં કે તમે એમાં એક પણ રૂપિયો કંઈ કહી શકો નહીં.
હમ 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 હમ
પરંતુ મેં જોયું છે, 2 વર્ષના બદલે અત્યારે લોકો 3 વર્ષના એડવાન્સ મેન્ટેનન્સ લે છે. બીજું, મેન્ટેનન્સ ગણાય ક્યાં?
હમ
તમે ગાડી પરચેસ કરો પછી ગાડીનો મેન્ટેનન્સ તમારે ભોગવવાનો હોય, કાં તો ગાડી બુકિંગ કરી હોય અને ગાડી તમને પઝેશન આપે પછી તમારે ગાડીનો મેન્ટેનન્સ ભોગવવાનો હોય.
હમ હમ
અમે નામી બિલ્ડરોમાં જોયું છે કે ઓફર પઝેશન, એટલે હું તમને પઝેશન ઓફર કરું છું, હવે તમે 2 મહિના પછી લો કે 4 મહિના પછી લો કે 6 મહિના પછી લો, અને હું દસ્તાવેજ કરી શકું કે ના કરી શકું, કે હું મોડો દસ્તાવેજ કરું, કાં તો કોઈ કારણ હું તમને પઝેશન ના આપું તો પણ તમારું મેન્ટેનન્સ ચાલુ.
હમ હમ હમ
આવી એકદમ ગંદી નીતિ મેં કેટલાક નામી બિલ્ડરોમાં જોઈ છે.
હમ
ઓફર પઝેશન નામનો કોઈ શબ્દ રેરામાં છે જ નહીં. પઝેશન અથવા તો તમને ઓનરશીપ, બેમાંથી એક વસ્તુ જ્યારે તમને આપે એ પછી જ તમારો મેન્ટેનન્સ ચાલુ થાય.
હમ
પરંતુ મેન્ટેનન્સ ડિપોઝિટના બહાને બિલ્ડર લોકોને લૂંટે છે. અને એ જો આજના એક જાણીતા ન્યૂઝપેપરમાં આનો બહુ મોટો લેખ આવ્યો છે.
હમ.
રેરાના અધિકારીએ XYZ માધ્યમથી કહેવું પડ્યું છે કે 3 વર્ષની મેન્ટેનન્સ ડિપોઝિટ તમારે ડિપોઝિટ કરવાની છે, વાપરવાની નથી. તમને એ વાપરવાની સત્તા નથી. તમારે એને એફડી કરીને એનું વ્યાજ એમાં ઉમેરવાનું છે. અને જ્યારે બિલ્ડર જ્યારે એ વહીવટ જ્યારે સોસાયટી હેન્ડ ઓવર કરે ત્યારે એ મેન્ટેનન્સ ડિપોઝિટ તમારે સોસાયટી હેન્ડ ઓવર કરવાની છે. છતાં પણ બિલ્ડરો અલગ અલગ જાતના પોતાના ઓનર્સ એસોસિએશન અથવા તો જે જૂનું એનટીસી હતું, એનટીસીમાં એસોસિએશન રજીસ્ટર કરાઈ, ઇલીગલ રીતે એસોસિએશન બનાવી, એ કાં તો કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી કે સર્વિસ સોસાયટી બનાવી, એનું ફંડ એ લોકો એમાં યુઝ કરે છે અને પછી પાછળથી મેમ્બરો પાસે એકદમ ખરાબ રીતે મેન્ટેનન્સની રિકવરી કરવામાં આવે છે. એટલે આ મેન્ટેનન્સ જે છે, ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ મેન્ટેનન્સ કોઈ પણ ડેવલપર તમને પઝેશન આપે અથવા તો તમને એમ દસ્તાવેજ કરીને આપે, that means કે ownership or possession whichever is come first, ત્યારથી ઇફેક્ટિવ થાય. બાકી ઓફર પઝેશનની ક્યાંય મેન્ટેનન્સ લેવાય નહીં. આ ફ્રોડ કહેવાય અને આ જનતાને છેતરી કહેવાય.
અમદાવાદમાં પણ આ પ્રકારના કિસ્સા આવ્યા છે. મેન્ટેનન્સને રનિંગ જે મેન્ટેનન્સ છે એને લઈને ખૂબ જે પૈસાવાળા લોકો છે એ પણ પરેશાન છે અને સામાન્ય લોકો જે મકાન લઈ રહ્યા છે એ લોકો પણ ખૂબ પરેશાન આને મુદ્દાને લયા છે. જયપુરમાં પણ હું વાંચી રહ્યો છું કે જયપુરમાં અત્યારે ખૂબ બબાલ આને લઈને ચાલી રહી છે. તો એક વ્યક્તિ, ઘણા જે જાણકાર લોકો કહી રહ્યા છે કે મેન્ટેનન્સ જે છે એની રકમ આપણે જ્યારે મકાન ખરીદીએ છીએ ત્યારે જ એને જાણી લેવું જોઈએ. તો આ બાબત કેટલા હદ સુધી યોગ્ય છે?
જો મેં તમે હમણાં જ એક શબ્દ વાપર્યો કે બિલ્ડરો પણ હવે એટલું ખરાબ નીતિ રમે છે. જ્યારે તમે ફ્લેટ જોવા જાઓ, બુકિંગ કરો અથવા તો એની 10% એમાઉન્ટ આપીને રજીસ્ટર બહાર કરો, ત્યાં સુધી બિલ્ડર તમને દરેક પાને એના એગ્રીમેન્ટમાં ઝીણી ઝીણી સહીઓ કરાવે છે, પરંતુ ક્યાંય પણ એ સહીઓના કોઈ કોપી નથી આપતું. તો હમણાં હમણાં એ કેટલીક સ્કીમોમાં કકળાટ જોયો છે કે પાર્કિંગ ટોયલેટ આપી શકાય નહીં, તો એક મેમ્બરે એક ગાડી વાપરવાની. હવે કેટલાક મેમ્બર પાસે બે ગાડી હોય તો બે ગાડીવાળો મજા કરે અને ગાડીવાળો ફાંફા મારે, કારણ કે પૂરતું પાર્કિંગ તો હોય નહીં. આ જ રીતે હવે પાર્કિંગની રમાના હિસાબે મુદ્દો ઉભો થાય સિક્યોરિટીનો, કારણ કે ગમે તે પાર્કિંગ કરવું પડે. હવે ગમે તે પાર્કિંગ કરવું પડે એટલે સિક્યોરિટી વધારે રાખવી પડે. એટલે સરવાળે આ બધી વસ્તુ મેન્ટેનન્સ પર અસર કરે, તમારા મેન્ટેનન્સ ખૂબ વધારે આવે. બિલ્ડરો ક્યારે આજે પણ પોતાની સ્કીમમાં તમે મેમ્બર થઈને રહેવા જશો ત્યારે કેટલી જાતના કાયદાઓ તમારે પાળવા પડશે. મકાન માલિક અને ભાડુઆતમાં ભેદભાવ કરવો સુપ્રીમ કોર્ટે અવારનવાર કીધું છે કે તમે મકાન માલિક અને ભાડુઆત તરીકે તમે મેન્ટેનન્સમાં કે બીજા કોઈ પણ રિલેશનમાં તમે ભેદભાવ ન કરી શકો, બધું સરખું રાખવું પડે.
હમ હમ
છતાં પણ આવો ભેદભાવ હોય છે અને બિલ્ડર આવી કોઈ પણ પોલિસી જે તે ગ્રાહકોને જ્યાં સુધી એ કબજો લઈને પઝેશન લઈને દસ્તાવેજ કે અંદર સ્કીમમાં જાય નહીં ત્યાં સુધી એ જાહેર કરતા જ નથી અને રીતસર પબ્લિકને છેતરે છે.
હમ હમ
અને આના માટે અમે પોતે પણ, મેં પોતે પણ લેટર લખ્યા છે કે હવે રેરામાં મેં લેટર લખ્યા છે કે જ્યારે પણ કોઈ ડેવલપર કોઈને પણ બુકિંગ એમાઉન્ટ લે ત્યારે એ ફ્લેટના કે ઓફિસના યુનિટ ધારકને ખબર હોવી જોઈએ કે હું જ્યારે અહીંયા આ સોસાયટીમાં રહેવા જઈશ કે એમાં ઓફિસ કરીને બેસવા જઈશ તો મારે કયા કયા નિયમો અને કાયદાઓનું પાલન કરવાનું છે.
હમ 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 હમ
કારણ કે એકવાર મેમ્બર બની ગયા પછી જ્યાં ખરેખર રહેવા જાય ત્યારે એની પાસે જે ગણિતના કાયદાઓ આવે છે એ બધા મોટે ભાગે 60% કાયદાઓ જેને લોફુલ નથી હોતા, જેને તમે ચેલેન્જ કરી શકો એવા કાયદાઓ અમે જોયા છે ઘણી સ્કીમોમાં અને એમાં બ્રાન્ડેડ બિલ્ડરોમાં.
હમ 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 પરેશભાઈ, અમારી પાસે સવાલ તો ખૂબ છે, હજુ પણ રેરાને લગતા નવા પ્રશ્નો પણ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આ રેરાને લગતા વિષય ઉપર આપણે ફરી એકવાર મળવું પડશે, કેમ કે ખૂબ મોટો બ્રોડ વિષય છે. હજુ પણ લોકોના પ્રશ્નો જે છે એ આપણને જવાબ આપવાના છે. તો આજે આપણે આ કાર્યક્રમને અહીં વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોના આપે ખૂબ સચોટ અને સરળ રીતે જવાબ આપ્યા, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે દર્શક મિત્રો આ ખાસ કાર્યક્રમની અંદર રેરા કાનૂનને લગતા મામલા અને એને લગતી જોગવાઈ ઉપર વાત કરી રહ્યા હતા. સામાન્ય લોકોને કયા પ્રકારની કાળજી લેવી જોઈએ, ધ્યાન રાખવું જોઈએ, મેન્ટેનન્સને લઈને હજુ પણ એક બબાલ ચાલી રહી છે, એને લઈને પણ પરેશભાઈએ ખૂબ સ્પષ્ટ અને સરળ રીતે વાત કરી. રેરા વિષય ઉપર આજે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.